જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે જીવનના બે મુખ્ય તત્વો કર્મ અને ભાગ્ય વિશે. આપણે આપણા જીવનમાં ઘણીવાર આવા પ્રશ્નોનો સામનો કર્યો હોય છે કે મારું જીવન શું માત્ર મારા ભાગ્ય પર નિર્ભર છે? શું પ્રયત્ન કરવાની જરૂર છે કે બધું પહેલેથી નક્કી છે? કર્મ કરીશું તો ભાગ્ય સાથ આપશે? આ પ્રશ્નો હંમેશા આપણા મનમાં ગૂંથાયેલા હોય છે અને ખાસ કરીને જ્યારે આપણે સફળતા ના જોઈ શકીએ ત્યારે આવા વિચાર વધારે ઊંચાટ આપે છે. આજની મારી આ વાર્તા આપણે આ પ્રશ્નના ઉકેલ તરફ લઈ જશે. આપણે આજે જાણીએ કે કર્મ એટલે શું, ભાગ્ય શું છે અને આ બંને વચ્ચેનો સાચો સંબંધ શું છે. તો ચાલો એક પ્રેરણાદાયી વાર્તા સાથે આપણે આ ચિંતાનો અંત લાવીએ. આ વાર્તા છે એક સાધુ અને યુવાનની, જેણે જીવનના આ મહાન સત્યને પોતાના અનુભવથી શીખ્યું. તો દર્શક મિત્રો, આ વિડીયોને ખાસ અંત સુધી જરૂરથી સાંભળો, સમજો અને જીવનમાં તેનો અમલ કરો. એક નાના ગામમાં એક પ્રખ્યાત જ્ઞાની સાધુ રહેતા હતા. લોકો તેમની પાસે પોતાની સમસ્યાનો ઉકેલ લેવા માટે દૂર દૂરથી આવતા. એક દિવસ એક યુવાન સાધુ પાસે આવ્યો અને ખૂબ જ ચિંતિત થઈને પૂછ્યું, ગુરુજી, આ જીવનમાં બધું ભાગ્ય પર નિર્ભર છે કે કર્મ પર? હું એક સફળ વ્યવસાય શરૂ કરવા માગું છું, પણ મને ડર લાગે છે કે મારા ભાગ્યએ મને સાથ ના આપ્યો તો શું થશે? સાધુ સ્મિત કરીને બોલ્યા, બેટા, હું તને એક વાર્તા દ્વારા આ પ્રશ્નનો જવાબ આપીશ. સાધુ યુવાનને એક પહાડની ટોચ પર લઈ ગયા. ત્યાંથી દૂર એક સુંદર નદી દેખાતી હતી. નદીની શાંતિપૂર્ણ લહેરો આંખોને આકર્ષતી હતી, પણ તેના આસપાસના ખતરનાક પહાડી વિસ્તારો તેનો ખતરો દર્શાવતા હતા. સાધુએ યુવાન તરફ જોયું અને કહ્યું, તારા જીવનનું લક્ષ્ય આ નદીની જેમ છે. જો તું પ્રયત્ન કરીશ તો તું તેનાથી જરૂર પાર થઈ શકીશ. તારે માત્ર પગલાં ભરવાની જરૂર છે. યુવાન ઉત્સાહભર્યો થયો. હું આ નદી સુધી જરૂર પહોંચીશ, એ વિચારીને તેને માર્ગ પર ચાલવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તો રસ્તો સરળ લાગતો હતો. યુવાનીથી ભરેલા પગ પણ ઝૂમતા હતા. પરંતુ થોડા અંતર બાદ પથ્થરવાળો રસ્તો શરૂ થયો. કાંટા તેના પગમાં ઘૂસવા લાગ્યા. ગજબના ખડકોએ યુવાનની ગતિને ધીમી કરી નાખી. ધીમે ધીમે હવામાન પણ સામે થવા લાગ્યું હતું. ત્યાં સુધી યુવાન થાકીને એક પથ્થર પર બેસી ગયો. એના મનમાં ખોટી આશાઓની લહેર ઉઠી.
શા માટે હું આ મુશ્કેલીઓનો સામનો કરું? તે વિચારવા લાગ્યો. હવે તો સ્પષ્ટ છે કે હું આ નદી સુધી ક્યારેય પહોંચી શકીશ નહીં અને કદાચ આ મારા ભાગ્યમાં નથી. યુવાન આ વિચારોમાં ખોવાયેલો હતો ત્યારે સાધુ તેની પાસે આવ્યા. તેમને શાંતિપૂર્વક પૂછ્યું કે શું થયું બેટા? યુવાને નારાજગી ભરે જવાબ આપ્યો કે મહારાજ, આ રસ્તો ખૂબ જ અઘરો છે. મારી ક્ષમતા અહીંયા જ પૂરી થઈ ગઈ. કદાચ આ નદી મારી પહોંચની બહાર છે. સાધુ હળવેથી હસ્યા અને કહ્યું, ભૂલ તારી સમજમાં છે. લક્ષ્ય સુધી પહોંચવું તારો ધ્યેય છે, પરંતુ લક્ષ્ય સુધીનો પથ તારા જીવનનું શીખવણ છે. દરેક કાંટો તને તાકાતવાન બનાવે છે. દરેક ખડક તારા મગજને વધુ તીવ્ર બનાવે છે. હજી પણ આ પથ તારી પ્રગતિનો ભાગ છે. જ્યારથી તે ચાલવાનું શરૂ કર્યું છે, તું પહેલાંથી જ નદીની નજીક આવ્યો છે. જો તું આ સમયે થોભી જશે તો તારા પ્રયત્નો પણ બેકાર જશે. મુશ્કેલીઓ તને રોકવા માટે નથી, તને આગળ વધારવા માટે છે. જો તું સતત પ્રયત્ન કરતો રહ્યો હોત તો તું જરૂર નદી સુધી પહોંચી શક્યો હોત. યુવાને આ શબ્દો સાંભળ્યા અને તેની ભૂલ તેને સમજાઈ. તે ફરીથી ઉઠ્યો અને રસ્તાની પરવા વગર આગળ વધ્યો. કદાચ એ નદી સુધી પહોંચ્યો કે નહીં એ મહત્ત્વનું ન હતું, પણ આ યાત્રાએ તેને જીવન માટે તૈયાર કર્યો હતો. સાધુએ આગળ કહ્યું, કર્મ તે તારા પ્રયત્ન છે અને ભાગ્ય તે તારા કર્મોનું પરિણામ છે. જો તું કર્મ નથી કરતો તો ભાગ્ય ક્યારેય સાથ આપશે નહીં. જીવનમાં સફળતા માટે માત્ર શુભ ચિંતન નહીં, શરૂઆત અને સતત પ્રયત્નની જરૂર છે. યુવાને આ વાતને હૃદયપૂર્વક સમજી અને પોતાનો વ્યવસાય શરૂ કર્યો. તે દરેક મુશ્કેલી સામે કાર્ય કરતો ગયો અને દિવસે દિવસે સફળતા તરફ આગળ વધ્યો. તો આ નાનકડી કથા એ શીખવે છે કે જીવનમાં લક્ષ્ય તરફનો માર્ગ અઘરો હોઈ શકે છે, પણ એ જ તમારી શીખ અને વિકાસનો પાયો બને છે. એક સાચો પ્રયત્ન જ તમારા સપનાને હકીકતમાં બદલવામાં મદદ કરે છે. કર્મ એ જીવનની ચાવી છે. ભાગ્ય માત્ર તેને જ મદદ કરે છે જે શ્રમ અને પ્રયત્ન કરે છે. તેથી ચાલો તે દિશામાં કામ કરીએ જ્યાં સફળતા પોતે જ તમારું સ્વાગત કરે. મિત્રો, આ કથા દ્વારા આપને એક ખૂબ જ મહાન શીખ મેળવી છે: કર્મ અને ભાગ્યનો સાચો સંબંધ. જેમ સાધુએ યુવાનને સમજાવ્યું, જીવનમાં ભાગ્ય એ ફક્ત તમારા પ્રયત્નનું પરિણામ છે. જો તમે શ્રમ કરશો તો જ ભાગ્ય તમારો સાથ આપશે. જીવનમાં સફળતા મેળવવી હોય તો માત્ર સપના જોવાથી કામ નહીં ચાલે. તે માટે સતત પ્રયત્ન, મહેનત અને ધાર્મિક શ્રદ્ધા પણ જરૂરી છે. હવે પ્રશ્ન એ થાય છે કે શું આપણા જીવન મંત્રને અંગત જીવનમાં ઉતારીશું? શું આપણે અધૂરો પ્રયત્ન છોડી ભાગ્યને દોષ આપવાના બદલે સફળતા સુધીની યાત્રા પૂર્ણ કરીશું?
યાદ રાખો, જીવન એક સફર છે જ્યાં તમારું કર્મ જ તે માર્ગ છે અને ભાગ્ય તેની મંજિલ છે. મંજિલ સુધી પહોંચવા માટે શ્રેષ્ઠ પ્રયત્ન જરૂરી છે. આજથી નક્કી કરો કે દરેક પરિસ્થિતિમાં શ્રેષ્ઠ કામ કરશો, ચિંતાનો અંત લાવી અને પોતાના પ્રયત્નથી તમારું જીવન શ્રેષ્ઠ બનાવશો. આ પ્રેરણા સાથે આજે આ વાતને પૂર્ણ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમારું ભાગ્ય તમારી મહેનત દ્વારા લખશો. તો ચાલો પ્રેરિત થઈ અને આગળ વધીએ. તો દર્શક મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું આવી જ સરસ મજાની પ્રેરણાત્મક વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.